રાજકોટ મહાપાલિકા દ્વારા હાઈ રાઇઝ બિલ્ડિંગ અને અન્ય રહેણાંક તેમજ કોમર્શિયલ બહુમાળી ઇમારતોએ ફાયર એનઓસી લેવું ફરજિયાત કર્યું છે. મહાપાલિકા દ્વારા આ અંગે રાજ્ય સરકારના બનાવવામાં આવેલા ફાયરને લગતા નિયમોને અનુસરશે. બિલ્ડિંગના પ્લાન મૂકતા સમયે જ આ અંગે ગાઈડલાઈન મુજબ એનઓસી અને તેના સાધનો વસાવવા અને નિયમિત રૂપથી તેને મેન્ટેન કરવા જરૂરી છે. આ માટે મહાપાલિકા નિયમ મુજબ કાર્યવાહી કરશે.
રાજકોટ શહેરમાં અલગ અલગ પ્રકારની બિલ્ડિંગો છે. રેસ્ટોરન્ટ્સ છે, હોટલ્સ છે, ઔદ્યોગિક વસાહતો છે, હોસ્પિટલ્સ છે, રેઝિડેન્શિયલ બિલ્ડિંગ્સ છે, ટાવર્સ છે. જ્યારે પણ આપણે એનો બિલ્ડિંગ પ્લાન મંજૂર કરીએ છીએ, બીયુ આપીએ છીએ, ત્યારે એમને એક ફાયર એનઓસી આપવામાં આવે છે, જે રેગ્યુલરલી એમને ફાયર એનઓસી વારંવાર દર વર્ષે રિન્યૂ કરાવવાની હોય છે. અત્યારે જ્યાં પણ આ ફાયર એનઓસી રિન્યૂ કરવામાં આવી નથી, એના માટે એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. અમારી ફાયરની ટીમો આ બધી જગ્યા જઈને એમને નોટિસ આપી રહી છે અને જો તો આ લોકો નોટિસનું પાલન નહીં કરશે તો આ આપણે કદાચ આગળ જઈને સીલ પણ કરી દેવામાં આવશે. આપણે એમના દ્વારા એક્ટ મુજબ આપણે કામ કરીશું. અત્યારે દરેકને આ જ અનુરોધ છે કે પોતાની બિલ્ડિંગમાં જો તો આપણે ફાયર એનઓસી આપે રિન્યૂ ના કરાવી હોય તો ઝડપથી આપણે એને રિન્યૂ કરાવો, તાકી આપણે કોઈ પણ રીતે ડ્રાસ્ટિક સ્ટેપ આપણા સામે નહીં લેવું પડે. અત્યારે શહેરમાં ફાયર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે પણ રાજકોટ મહાનગરપાલિકા તત્પર છે. 80 મીટર હાઇડ્રોલિક પ્લેટફોર્મનું પણ આપણે એક ઓર્ડર કરી દીધું છે અને ટૂંક સમયમાં અમને આ પણ મળી જશે, જેનાથી હાઈરાઇઝને પણ આપણે ત્યાં ફાયર ફાઇટિંગમાં અમને મદદ કરશે. નવા ફાયર ટેન્ડરો આપવા લેવામાં આવી રહ્યું છે અને ફાયરમાં પણ જે ભરતી છે એ પણ ઝડપ લેવામાં આવી છે. અને જે પણ અત્યારે સીએફઓની જગ્યા આપણે ભરી, જે બહુ ઇમ્પોર્ટન્ટ જગ્યા હતી, અને આગળ પણ જેટલી પણ અત્યારે જગ્યા છે ભરતી પ્રક્રિયા પણ વેગ આપવા દેવામાં આવી છે.